સહન ન થાય. આપણે આપણે ઓલું ગોઠવી ના. હા, ઈ સેન પડે એવું થઈ જાય.
માંડણ, મને ક્યાં ચેન પડે એવું કર.
તમે લ્યો લગાવો બીજું. આમ હવા લગી લગાવ્યા રાખો એટલે તમને કાંઈ આમ યાદ જ ન આવે.
માંડણ વાહ, માંડણ વાહ.
વાહ બાપુ વાહ. હવે આપણે બોલાવી લઈ ગાને વાલી
નૃત્ય કલા,
નૃત્ય કલા
સારામાં સારી નૃત્ય કલા બોલાવો.
સારામાં સારી. આપને નબળી ક્યાં ફાવે? આજા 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 આજા, જમાવો જમાવો. ખમા ખમા ખમા.
મહારાજાને પ્રણામ. મહારાજાને
મા મને નહીં કયો?
તમને હજી પછી પેલા મહારાજાને પ્રણામ કરો.
હા, એને પ્રણામ કરી લ્યો ને મને હાટે પૈણજો. હા,
એલા એવું ન હોય,
તે કેવું હોય
મહારાજાને પ્રણામ કરવા પડે, નકર મહારાજા કચેરીમાં બોલાવે નહીં.
બાપુ? આ કેની ગતિ?
ગધી કીધું કગી કીધું?
માંડણ, તું આને ન ઓળખો?
હા, ના,
વડોદરાથી જે સૂર્યાબાનું આવતા,
હા હા,
વર્તી ગયો વર્તી ગયો. હવે બેહી જાઓ.
ફરતી ગયા.
હા, બેહી જાઓ બેહી જાઓ. હવે એ બધો તારો પડી ગયો. લ્યો, તરિયા લગી મગજમાં આવી ગયું.
હો
હા, ઈ વડોદરા વાળા કેવા કીધા?
હો,
બેહી જાઓ. તમને ઈ મને મગજમાં આવી ગયું. તમે બહુ
બાપુ કહી દો, બાપુ કહી દો આને.
આઈ આવી ગયો આવી ગયો. તમે બેહો, હું હવે લડી લઈ.
ઓળખી ગયા?
સૂર્યાબાનું ની ગતિ આ ગાગી ગાગી.
હા, એ લે તમારા બાપુની કચેરીની અંદર જ્યારે આવતા મુજરો કરવા,
હા, અને ઈ તું આવતી અને ઈ તારી માં ભેગી આવતી અને ઈ તારી માનો ઘૂઘરો.
આ મુજરો મુજરો મુજરો, ઈ તારી માનો મુજરો.
એ મુદ્રો કહેવાય તાલમાં,
અને ભેગી તું આંગળીએ આવતી અને ઈ શેડારીના પેટની આટલા આટલા શેડા લબડતા અને ઈ હું બેઠો બેઠો લુહી દેતો તને.
નાની એવી હતી. ઈ કાકા તમે, ઈ કાકા તમે.
એ કાકો નથી, કાકો નથી, જરાક જોતો ખરા, હજી તો દોરો ફૂટે છે. બાપુને મજા આવે.
પણ મારી માં ગુજરી ગઈ, એને જમાનો થઈ ગયો.
હા, તે હું ભાવ આવ્યું
પેલા એ ભાવ ન આવે એમાં.
એમાં? હું
તમે તમે હજી કાં ટેકાશો?
હું તો હજી આમાં આપણે તો આમ છટાપટા થઈ.
સંગીત કરવા બોલાવ્યા.
હા,
તમે સંગીતના શોખીન કેવા?
સંગીતના શોખીન બાપુ, સંગીતના શોખીન, હું સંગીતનો શોખીન.
એટલે સંગીત સાંભળવું છે કે સંગીત પીવું છે?
હા, સંગીત સાંભળવું.
એવું છે. <laughs> આયો પ્રધાન. चांदनी चांद से होती है सितारों से नहीं, चांदनी चांद से होती है सितारों से नहीं, मोहब्बत एक से होती है इन हजारों से नहीं।
અરે મેને તુજે પ્યાર કિયા, મેને તુજે પ્યાર કિયા સરસ્વતી સમજકર, તેરે બાપ ને મુજે જલા દિયા અગરબત્તી સમજકર.
અરે સુરતની સુતર ફેણી કાલાવડના કાજુ, મારી પ્રત્યે પ્રેમ હોય તો આવજો મારા ગામ બાજુ.
આથી ન્યા આડો આવે મેળો રણુજાનો,
<laughs> કાંઈ વાંધો નહીં પ્રધાન,
તમારા ગામ બાજુ જ બધું આવે.
એટલા બે જાઓ, બાપુને સંગીત સંભળાવી દઉં.
બાપુને સંભળાવી દે. એટલું બધું મને ઓલું કરી તું મને ઈ.
એ મેરી ચડતી જવાની તડપે યો, વાદા ના તોડ, વાદા ના તોડ, વાદા ના તોડ, વાદા ના તોડ. હા ઉસ્તાદ. હો નીંદ હમારી પિયા તૂને ચુરાઈ, કહાં છુપા હે પિયા તું હર જાઈ.
हो नींद हमारी पिया तूने चुराई, कहाँ छुपा है पिया तू है हर जाई। ओ मेरी चढ़ती जवानी तड़पे यो, तो मोना मोर वादा ना तो।
શાબાશ નૃત્ય કલા, શાબાશ
શાબાશ નૃત્ય કલા, શાબાશ શાબાશ. જમાવો જમાવો.
हो मेरी चढ़ती जवानी तड़पे यो, वादा ना तो, वादा ना तो। हो लेके पहला पहला प्यार भर के आंखों में गुमान, जादू नगरी से आया कोई जादूगर। लेके पहला पहला प्यार भर के आंखों में गुमान, जादू नगरी से आया कोई जादूगर।
શાબાશ
શાબાશ શાબાશ નૃત્ય કલા, શાબાશ.
શાબાશ બાપુને શાબાશ. ખમા.
अरे कोई आए कोई जाए, कोई आए कोई जाए, ये तमाशा क्या है, समझ में कुछ नहीं आता, समझ में कुछ नहीं आता, ये जमाना क्या है।
હા ભાવેશભાઈ, जिंदा रहने के लिए तेरी कसम, जिंदा रहने के लिए तेरी कसम, एक मुलाकात जरूरी है सनम, एक मुलाकात जरूरी है सनम, एक मुलाकात जरूरी है सनम।
हो जिंदा रहने के लिए तेरी कसम, हो जुदा रहने के लिए तेरी कसम, एक मुलाकात जरूरी है सनम, एक मुलाकात जरूरी है सनम।
तेरे इश्क ने ये ये क्या गम दिया, जमाने से मुझको बेगाना किया। तेरे इश्क ने ये ये क्या गम दिया, जमाने से मुझको बेगाना किया। दीवाने तेरे प्यार में बड़ा ही बुरा हाल है, खड़ी हूँ तेरी राह में, न होश न ख्याल है, न होश न ख्याल है। एक मुलाकात जरूरी है सनम, एक मुलाकात जरूरी है सनम।
एक मुलाकात जरूरी है सनम।
उड़ जा काले कावा तेरे मुंह विच खंड पावा, ले जा तू संदेशा मेरा मैं सदके जावा। बागों में फिर झूले पड़ गए पक गया मिठिया अंबिया, ये छोटी सी जिंदगी तेरा लंबिया लंबिया। ओ घर आजा परदेसी के तेरी मेरी एक जिंदड़ी। ओ मित्रा ओ यारा यारी छोड़ के मत जाना, ओ मित्रा ओ यारा यारी छोड़ के मत जाना। मैंने जग छोड़ा है मुझको छोड़ के मत जाना। ऐसा हो नहीं सकता हो जाए तो मत घबराना, मैं दौड़ी आऊंगी तू बस एक आवाज लगाना। ओ घर आजा परदेसी के तेरी मेरी एक जिंदड़ी, ओ घर आजा परदेसी के तेरी मेरी एक जिंदड़ी।
માંડણ નૃત્ય કલા અને રાજ તરફથી સારામાં સારું ઇનામ આપી દો,
હા, સારામાં સારું જી જોઈ દઈ જ દઉં.
આપી દે.
આપણે શું કરવું હોમય હવે, આપણે તો રવેડા સડી ગયા. હાલો, તમારે શું જોઈ છે ભાઈ?
મારે ઇનામમાં કાંઈ જાજુ જોતું નથી પડતા, ખાલી નાના નાના સોનાના બિસ્કિટ દઈ દો થોડાક.
તો ઈ હવાય બિસ્કીટ રાખ્યા જ છે કા બાપુ?
એટલે આપ પાર્લે બિસ્કિટ નહીં હો.
કેટલા હે આપણી પાસે? પેટી વૈરી છે, પેટી હવારે, અટાણે નહીં.
એમ સવારે, અત્યારે નહીં
બાપુની દુકાન ખુલે તઈ.
તો અત્યારે તમારા તરફથી તો કંઈક આપો. બાપુ તરફથી તો આપ્યું, તમારા તરફથી તો કંઈક આપો.
મારી પાસે આ છે.
પેલા એ દારૂ નો પીવાય
એટલે આમાં જ છે જી છે.
બાપુ.
માંડાણ, તારા તરફથી કઈક ઇનામ આપી દે.
હા, મારા તરફથી હું દઉં, તમે કયો ઈ દઈ દઉં.
તને ઠીક લાગે એ આપી દે.
હવે તમે દો ઈ જ મારે એને દેવાનું, મારી પાસે તો કાંઈ સીતારામ.
માંડાણ,
આપણે બે તો હરખા જ છે.
પણ તને ઠીક લાગે એ આપી દે.
ઠીક લાગે તારે હું જોઈ ઈ કેને, તારે હું ઘટે છે?
તમને ઠીક લાગે? આમ જો પ્રધાન, ઘટવાની વાત નથી, તમારો ભાવ છે ને એ બસ છે, એટલે તમારા તરફથી કાંઈક આપો.
કાંઈક આ ઘોઘાભાઈ કાંઈક કીએ
શું કહે છે ઘોઘાભાઈ? તો કાંઈ કહેતા નથી.
ઢાંકણું લઈને આને ઘોઘાભાઈ જોઈ છે.
તો તો તમારા તરફથી સવારે લઈ જાય, બરાબર?
હે
સવારે લઈ જાય ઓફિસે ઈસો ને
સવાર હા જી જોઈ તમાર સૂટ ઓફિસ જ હોય, મારો કારભાર જ મારી પાસે એડીસી.
એમ. અરે ચાહતે હો જાને જાના, આખરી સલામ લેતે જાના. મનીષભાઈ બાય બાય. અરે ચાહતે હો જાને જાના, આખરી સલામ લેતે જાના.